નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે યોજાનાર પ્રતિષ્ઠા મહોત્સવ માટે રામ કાર્યને લઈ મહુવા શહેરમાં શ્રી રામ કુટીર કાર્યાલયનો થયો પ્રારંભ. આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામના નિજ મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, ત્યારે મહુવા શહેરમાં તેમજ પંથકમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોને લઈ અને તેના આયોજન માટે શ્રી રામ કુટીર કાર્યાલયનો પ્રારંભ કરાયો છે. મહુવા શહેરના કૃષ્ણા કોમ્યુનિટી હોલ, ગાંધીબાગ રોડ પર શ્રી રામ કુટીરનો પ્રારંભ થતા મહુવા શહેર તેમજ પંથકમાં રામ કાર્ય આગળ ધપશે. મહુવા નગર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં જન જનને દર્શનનો લાભ મળે તેવા શુભ ભાવ સાથે અક્ષત કળશ દરેક મંદિરોમાં પૂજન અર્થે લવાય છે. તો આગામી તારીખ 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી વિવિધ ધાર્મિક કાર્યોના આયોજનને લઈ શ્રી રામ કુટીર કાર્યાલયનો પ્રારંભ કરાયો છે. તારીખ 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી મહુવા નગર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ઘરે ઘરે જઈને ભગવાન શ્રી રામની પત્રિકા, શ્રી રામ મંદિરની ફોટો પત્રિકા તેમજ અયોધ્યાથી આવેલ અક્ષત ચોખા પહોંચાડાશે. તો 22 જાન્યુઆરીના શુભ દિને યોજાનાર પ્રતિષ્ઠા મહોત્સવને લઈ હર ઘર, હર ગામ અને સમગ્ર ભારત દેશને અયોધ્યા બનાવવા માટે શું આયોજન છે તેવી માહિતી પણ અપાશે. આ તમામ કાર્યભાર વિશ્વ હિન્દુ પરિષદ, સમસ્ત હિન્દુ સમાજ સંગઠન અને મહુવા નગર તેમજ ગ્રામ્યના લોકો હોંશે હોંશે કરી રહ્યા છે.
ત્યારે શ્રી રામ કુટીર કાર્યાલય સ્થળે સૌ પ્રથમ પ્રભુ શ્રી રામની મહાઆરતી યોજાઈ હતી, જેમાં ખાસ મહાકાળી યોગાશ્રમના શિવચેતનગીરી બાપુ ઉપસ્થિત રહ્યા હતા. તો સાથોસાથ મહુવાના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, મહુવા નગરપાલિકાના પ્રમુખ ચાંદનીબેન મહેતા, મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ હાજર રહ્યા હતા. તો વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો, યુવાનો, હિન્દુ સમાજ સંગઠનના આગેવાનો અને મહુવા નગર તેમજ ગ્રામ્યના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. 2024ના વર્ષ માટે મહુવા વકીલ મંડળના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે કૃતાર્થ વૈદ તો ઉપપ્રમુખ તરીકે સાત્વિક ત્રિવેદી વિજય જાહેર થયા હતા. 2024ના વર્ષ માટે મહુવા વકીલ મંડળના પ્રમુખ અને ઉપપ્રમુખ માટેની ચૂંટણી યોજાઈ હતી, તો વકીલ મંડળના અન્ય હોદ્દેદારો બિનહરીફ જાહેર થયા હતા. આ બાબતે વિગત જોઈએ તો 2024ના વર્ષ માટે મહુવા વકીલ મંડળના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. વકીલ મંડળની આ ચૂંટણીમાં પ્રમુખ પદ માટે કૃતાર્થ વૈદ અને ગુણવંત આહિર, તો ઉપપ્રમુખ પદ માટે સાત્વિક ત્રિવેદી અને હિતેશ જોશીએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. આ ચૂંટણીમાં 103 મતદારો હતા, જે પૈકી 91 મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ચૂંટણી કાર્ય પૂર્ણ થયા બાદ મતગણતરી હાથ ધરાઈ હતી, જેમાં પ્રમુખ પદ માટે કૃતાર્થ વૈદને 55 મતો તો ગુણવંત આહિરને 36 મતો મળ્યા હતા. આમ 19 મતોથી પ્રમુખ પદ માટે કૃતાર્થ વૈદ વિજયી બન્યા હતા. તો ઉપપ્રમુખ પદ માટે સાત્વિક ત્રિવેદીને 61 અને હિતેશ જોશીને 26 મતો મળ્યા.
આમ 35 મતોથી ઉપપ્રમુખ પદ માટે સાત્વિક ત્રિવેદી વિજયી બન્યા હતા. આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયામાં ચૂંટણી અધિકારી તરીકે રાવજીભાઈ સોલંકી રહ્યા હતા. આમ મહુવા વકીલ મંડળમાં 2024ના વર્ષ માટે પ્રમુખ તરીકે કૃતાર્થ વૈદ, ઉપપ્રમુખ પદ માટે સાત્વિક ત્રિવેદી જાહેર થયા હતા. હવે વકીલ મંડળ મહુવાના બિનહરીફ વિજેતા જોઈએ, જેમાં મંત્રી તરીકે પદુભા ચુડાસમા, ખજાનચી તરીકે રાજેશ ભાલિયા, સહમંત્રી તરીકે મુજબીન સોરઠિયા, સહ ખજાનચી તરીકે હર્ષદ મકવાણા, લાઇબ્રેરિયન તરીકે ભરત વાઘ, સહ લાઇબ્રેરિયન તરીકે રાજેશ ચૌહાણ જાહેર થયા હતા. તો આ ચૂંટણી પ્રક્રિયા બાબતે વિજયી બનેલા પ્રમુખ કૃતાર્થ વૈદ શું કહે છે તે જોઈએ.
2024ના વર્ષ માટેની મહુવા વકીલ મંડળના પ્રમુખ અને ઉપપ્રમુખની આજરોજ ચૂંટણી યોજાયેલ, જેમાં પ્રમુખ તરીકે કૃતાર્થ વૈદ અને ગુણવંત આહિર, જ્યારે ઉપપ્રમુખ માટે સાત્વિક ત્રિવેદી અને હિતેશ જોશીએ ઉમેદવારી નોંધાવેલ, જ્યારે બાકીના હોદ્દેદારો બિનહરીફ જાહેર થયેલા. આ ચૂંટણીમાં 103 મતો હતા, જે પૈકી 91 મતોનું વોટિંગ થયેલ, જેમાં કૃતાર્થ વૈદને 55 અને ગુણવંત આહિરને 36 મતો મળેલા, જ્યારે ઉપપ્રમુખ માટે સાત્વિક ત્રિવેદીને 61 અને હિતેશ જોશીને 26 મતો મળેલા. આમ મળેલ વિગત મુજબ પ્રમુખ તરીકે કૃતાર્થ વૈદ 19 મતે વિજેતા જાહેર થયેલ, જ્યારે ઉપપ્રમુખ માટે સાત્વિક ત્રિવેદી 35 મતે વિજેતા જાહેર થયેલ. અત્રે ઉલ્લેખનીય છે કે ચૂંટણી અગાઉ હિતેશ જોશીએ સાત્વિક ત્રિવેદીને ટેકો જાહેર કરેલો. આ ચૂંટણી માટે મદદરૂપ થયેલ તમામ વકીલ મિત્રો, સ્વજનોએ પ્રોત્સાહિત કરેલ અને પોતાનો કિંમતી મત આપી મને વિજયી બનાવેલ તે બદલ તમામનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને ચૂંટણી અધિકારી અને સહાયકોએ પોતાની નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી તે માટે હું તેમનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું.
પાણીની ચિંતામાંથી એકદમ મુક્ત થઈ જાઓ. રાજાણી મોટર્સ લાવી રહ્યા છે ગેરેન્ટેડ બ્રાન્ડ, જે પાણીની ચિંતામાંથી આપને આપશે આઝાદી. લુબી બ્રાન્ડ, કિર્લોસ્કર બ્રાન્ડના પંપો, residential pump, industrial pump and motor, construction pump, swimming pool pump, એ સિવાય પણ અનેકો વેરાયટીઝ હાજર સ્ટોકમાં. પંપ અને મોટર્સની A to Z variety અને તેની સર્વિસ માટે અમને કહો રાજાણી મોટર્સ.
રિપેરિંગ અને સર્વિસ માટે ફક્ત એક કોલ, તમારા સ્થળ પર સર્વિસમેન હાજર. તો નામ નોંધી લેશો, રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશનની પાછળ, એલઆઈસી ઓફિસ સામેના ખાંચામાં, હસનૈનભાઈ રાજાણી રાબડાવાળા. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, 722 780 7262. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ. મહુવા શહેરના કૃષ્ણા કોમ્યુનિટી હોલ ખાતે શ્રી રોકડિયા હનુમાનજી દાદા સેવક સમુદાય દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું છે. કથા દરમિયાન પાવનકારી ઉત્સવો ધાર્મિક પરંપરાને અનુસરીને ઉજવવામાં આવશે. મહુવા શહેરના શ્રી રોકડિયા હનુમાનજી દાદાના સેવક સમુદાય દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું સુંદર અને ધાર્મિક આયોજન થઈ રહ્યું છે. સૌરાષ્ટ્રની આ ધાર્મિક ધરા પર ધર્મનો પ્રવાહ અવિરત વહેતો જ રહે છે, માટે જ આ ધરાના લોકો ધર્મની રાહ પર ચાલતા જોવા મળે છે. રોજે નિતનવા ધાર્મિક કાર્યક્રમો મહુવા શહેર તેમજ પંથકમાં થતા જ રહે છે. ત્યારે આવતીકાલે એટલે કે તારીખ 24/12/2023ને રવિવારના રોજ મહુવા શહેરના કૃષ્ણા કોમ્યુનિટી હોલ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે. આ કથા ગંગાના વ્યાસાસને પૂજ્ય શ્રી પ્રહલાદભાઈ શાસ્ત્રી નટવર પ્રિય પોતાની સુમધુર વાણીથી ધર્મનું જ્ઞાન શ્રોતાજનોને પીરસશે. કથા દરમિયાન પાવનકારી ઉત્સવો પણ ઉજવાશે, જેમાં શ્રી નૃસિંહજી ભગવાન પ્રાગટ્ય, શ્રી વામન ભગવાન પ્રાગટ્ય, શ્રી રામ ભગવાન પ્રાગટ્ય, શ્રી કૃષ્ણ ભગવાન પ્રાગટ્ય, શ્રી ગિરિરાજ મહોત્સવ, શ્રી કૃષ્ણ રૂકમણી વિવાહ, શ્રી સુદામા ચરિત્ર, શ્રી હનુમાન યજ્ઞ જેવા પાવનકારી અને ધાર્મિક વાતાવરણ વચ્ચે ભવ્યાતિ ભવ્ય ઉત્સવો ઉજવીને મહુવાને વૃજ બનાવે છે. મહુવા શહેરના શ્રી રોકડિયા હનુમાનજી દાદા સેવક સમુદાય દ્વારા આ સુંદર અને ધાર્મિક આયોજન થનાર છે. ત્યારે સેવક સમુદાય દ્વારા મહુવા નગરના લોકોને શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની પ્રવાહી જ્ઞાનરૂપી ગંગાનો લાભ લેવા આમંત્રણ પાઠવવામાં આવે છે. બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.